હાય, આજે આપણે બનાવીશું નાયલોન ખમણ. નાયલોન ખમણ બનાવવા માટે આપણે આગળ થોડા લીંબુના ફૂલ લઈ લીધા છે. હવે થોડી ખાંડ લઈશું, થોડી હિંગ લઈશું, તેલ નાખીશું. બંધ કર. હવે થોડુંક પાણી નાખીને આપણે હલાવી દઈશું. તીખી હળદર નાખીશું. હવે આપણે એમાં નાખીશું આટલો બાઉલ મેં એ બેસન લીધું છે. થોડું પાણી નાખીશું. હવે આપણે મીઠું નાખીશું. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આપણે એને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. મિનિટ થઈ ગઈ છે, આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે પાણી ગરમ થવા મૂકીશું. બરાબર છે. આપણે અહીં થોડો ઈનો નાખીશું. અહીંયા મેં એક તપેલી લઈને ગીરીસ કરી દીધી છે, ગ્રીસ કરી દીધી તેલથી. હવે આપણે બેટર નાખીશું અંદર. હવે આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે અંદર મૂકીશું. હવે દસથી પંદર મિનિટ આપણે થવા દઈશું એને. હવે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. આપણે જોઈ લઈએ, આપણા ખમણ થઈ ગયા છે, રેડી થઈ ગયા છે આપણા ખમણ. હવે આપણે વઘાર તૈયાર કરીશું. હવે આપણે એમાં થોડુંક તેલ નાખીશું. ત્યાં સુધી આપણે ખમણ કટ કરીશું.
દેખો, અહીં જારીદાર ખમણ થયા છે. હવે રઈ નાખીશું આપણે અંદર. હવે કઢી લીમડો ને લીલા મરચાં નાખીશું. હવે પાણી નાખીશું થોડું. હવે આપણે એમાં થોડી ખાંડ નાખીશું, થોડુંક મીઠું નાખીશું. હવે ઉકળવા દઈશું થોડીક વાર પાણીને. આપણું પાણી તૈયાર થઈ ગયું છે ખાંડવાળું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે શું ખાંડવાળું નાયલોન ખમણ બનાવ્યા છે. બંધ.
હમ.
હવે આપણે એની પર થોડાક ધાણા નાખીશું. બંધ.